હવે આ તરફ સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો ડભોઈ તાલુકાના મેનપુરા ખાતે unity માર્ચ ત્યાં પહોંચી હતી. 15 કિલોમીટર ચાલી Deputy CM Harsh Sanghvi unity March સાથે ડભોઈ તાલુકાના મેનપુરા ખાતે આવી પહોંચ્યા હતા અને જાહેર સભાને સંબોધન કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતિના ભાગરૂપે યોજાઈ રહેલી કરમસદથી કેવડિયા સુધીની યુનિટી માર્ચ યાત્રા ડભોઈ તાલુકાના મેનપુરા ખાતે આવી પહોંચતા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી યુનિટી માર્ચમાં જોડાયા હતા અને સભાને સંબોધન કરતા કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. સાથે જ તેઓએ જણાવ્યું હતું કે 27 નવેમ્બરથી પ્રારંભ થયેલી યુનિટી માર્ચ યાત્રા 6 ડિસેમ્બરે કેવડિયા ખાતે વિરામ પામશે. દેશના નાના મોટા તમામ વર્ગના દેશવાસીઓને આ યાત્રાથી સરદાર પટેલ સાહેબના વિચાર પહોંચ્યા છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના ઘડવૈયા એવા સરદાર સાહેબના વિચારોને લોકો સુધી પહોંચાડવાના આશય સાથે નીકળેલી યુનિટી માર્ચ યાત્રામાં જોડાવાનો હર્ષ સંઘવીએ આનંદ વ્યક્ત કર્યો હતો. જ્યારે આ પ્રસંગે હર્ષ સંઘવી સાથે અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદીપસિંહ જાડેજા, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તથા ભાજપના હોદ્દેદાર તથા કાર્યકરો સાથે જોડાયા હતા.
સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ વર્ષ નિમિત્તે અહીંયા ગુજરાત અને સમગ્ર દેશમાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એ પ્રસંગે આજે આ વડોદરા જિલ્લામાં પણ આ પદયાત્રાનું આયોજન હતું અને એમાં જમ્મુ અને કાશ્મીરના મહામહિમ ઉપરાજ્યપાલ શ્રી મનોજ સિંહાજી પણ ઉપસ્થિત રહ્યા હતા. રસ્તાની અંદર હજારોની સંખ્યામાં લોકોએ અમારું સ્વાગત કર્યું. સરદાર સાહેબે સમગ્ર જીવન આઝાદી સંગ્રામની લડાઈની અંદર સમર્પિત કર્યું, તમામ પદ, હોદ્દાઓ, સંપત્તિ ત્યાગ કર્યો અને માત્ર 3 વર્ષનો સમય એમને પ્રધાનમંડળની અંદર નાયબ વડાપ્રધાન તરીકે મળ્યો. વડાપ્રધાન થવાના તમામ ગુણો હોવા છતાં સરદાર સાહેબને વડાપ્રધાન બનાવવામાં ના આવ્યા, પરંતુ એની કડવાશ રાખ્યા વગર 3 વર્ષની અંદર એમણે ભારતની ભૂગોળ જે વર્તમાન છે, જે અંગ્રેજો ગયા ત્યારે 565 ટુકડાઓની અંદર વહેંચતા ગયા હતા.
મોદીજી દ્વારા ઐતિહાસિક રૂપે આ 150મી જન્મ જયંતિ ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો.
સરદાર સાહેબને 150 વર્ષ એના જન્મ થયા અને ભૂલાયેલા સરદાર સાહેબને
આપણે જોયું છે, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગામોથી લઈને શહેરો સુધી, ચારેય દિશામાં જય સરદાર જય સરદારના નારા જોડે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું અને રાષ્ટ્રવ્યાપી યાત્રા એ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી નીકળી છે.
આપણા બધાની વચ્ચે એમની સ્મૃતિ વાગોળવાનો મોકો આપ્યો. અને છેલ્લા 10 વર્ષની અંદર સરદાર સાહેબે કરેલા અનેક કામો જે ભૂલાવી દેવામાં આવ્યા તો માનનીય વડાપ્રધાનના પ્રયાસથી આજે આપણા બધાની નજર સામે સરદાર સાહેબનો ઇતિહાસ પડેલો.
તમામ રાજ્યોથી પ્રતિનિધિઓ આવ્યા છે અને આ પ્રતિનિધિઓ જોડે આજે વહેલી સવારથી આ 15 કિલોમીટરની પેદલ યાત્રામાં મને જોડાવાનો અવસર.
સમગ્ર જીવન સરદાર સાહેબે આઝાદીની લડાઈમાં નેતૃત્વ કરવામાં.
15 કિલોમીટર ક્યારે પૂરા થઈ ગયા અંદાજો ના આવ્યો. ગામોમાં હજારો લોકો બહાર આવી જય સરદાર જય સરદારના નારા લાગી રહ્યા.
અત્યારે ઘણા બધા લોકો એમ છે કે મેં ત્યાગ કર્યો છે, મેં જીવન સમર્પિત કર્યું છે, પણ સરદાર સાહેબ એવા મહાપુરુષ હતા કે જીતતી કરવાની ગોળી આજે પણ ઇંગ્લેન્ડ જવું, અમેરિકા જવું,
સૌ ઉંમરના લોકો જોડાયા. સૌ લોકોને સરદાર સાહેબના વિચારો, સરદાર સાહેબના દૂરંદેશી નિર્ણયો, જે આજે દેશને એક રાખવા માટે ખરેખર સૌથી મોટા સાબિત થયા છે, એવા નિર્ણયોનો આ યાત્રા દરમિયાન એમને માહિતી મળશે. ભવિષ્યની અંદર એમના જીવનની અંદર ક્યારેક કોઈ મોટી ચેલેન્જ આવશે તો એ ચેલેન્જને કઈ રીતે પહોંચી વળવું એ જરૂરથી આ યાત્રા દરમિયાન એમને.
એ સમૃદ્ધિનું પ્રતીક ગણાય. તો જે સમયે દેશ ગુલામ એ સમયે.